જો તમે યુએસમાં રહો છો અને તમારી પાસે ઓવરસીઝ સિટીઝનશીપ ઓફ ઇન્ડિયા એટલે કે ઓસીઆઈ કાર્ડ છે, તો આ વિડીયો તમારા માટે બહુ જરૂરી છે. 2025માં ઓસીઆઈ કાર્ડ સાથે જોડાયેલી કેટલીય મોટી અપડેટ્સ આવી છે, જેની અસર તમારા ઇન્ડિયા આવવા જવા, રહેવા, કામ કરવા અને પૈસા ઇન્વેસ્ટ કરવાના ડિસિઝન પર પડશે. તો આજે આપણે વાત કરીશું કે ઓસીઆઈ કાર્ડ હોલ્ડરની સ્થિતિમાં શું ફેરફાર થયો છે, બીજું કે કઈ બાબતમાં હવે સાવધાનીની જરૂર છે, ત્રીજું કે યુએસમાં રહેતા ઇન્ડિયન્સ OCI હોલ્ડર્સ માટે કઈ ખાસ ટિપ્સ છે. તો પહેલી વાત કે ભાઈ, ઓસીઆઈ કાર્ડ હોલ્ડરનો મિનિંગ સમજવો સૌથી જરૂરી છે. તો 2025માં મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સે કહ્યું છે કે ભાઈ, ઓસીઆઈ કાર્ડ હવે એક ઓટોમેટિક અધિકાર નથી, પણ એક એવો ફાયદો છે જેને સરકાર શરતોની સાથે આપી શકે છે. જો કોઈ ઓસીઆઈ કાર્ડ હોલ્ડર કોઈ ગંભીર અપરાધમાં ફસાય છે કે પછી લાંબા સમયની સજા થાય છે, તો એનું ઓસીઆઈ કાર્ડ રદ કરી શકાય છે. એનો મિનિંગ છે કે ભાઈ, ઓસીઆઈ કાર્ડ હંમેશા સુરક્ષિત નથી અને કાર્ડ હોલ્ડરે નિયમોનું ધ્યાન રાખવું પડશે. બીજું કે પાસપોર્ટ બદલાવા અને નવા કાર્ડ લેવાની પ્રોસેસ હવે સહેલી થઈ છે. પહેલાં નવો પાસપોર્ટ લેવા પર દર વખતે નવું ઓસીઆઈ કાર્ડ બનાવડાવવું પડતું હતું, પણ હવે જો તમે 20 વર્ષની ઉંમર પૂરી કરી લીધી છે તો ખાલી એકવાર નવો ઓસીઆઈ કાર્ડ તમારે બનાવડાવવું પડશે અને જો 50 વર્ષથી ઉપરની ઉંમર છે તો તમારે ખાલી ઓનલાઈન પાસપોર્ટ અને ફોટો અપલોડ કરવો પડશે. એનો ફાયદો એ છે કે યુએસમાં રહેનારા ઇન્ડિયન ઓસીઆઈ હોલ્ડર્સને વારંવાર ઇન્ડિયા જવાની જરૂર નહીં રહે. તો 2025માં ત્રીજી જે અપડેટ આવી છે એ છે ડિજિટલ પોર્ટલ અને ઓનલાઈન સર્વિસીસમાં સુધારો. તો 2025માં સરકારે ઓસીઆઈ કાર્ડ હોલ્ડર્સ માટે નવું ઇઝી પોર્ટલ લોન્ચ કર્યું છે, જેમાં પાસપોર્ટ બદલાવાની સૂચના આપવી, ફોટો અપલોડ કરવો કે પછી બીજી સેવાઓ પણ તમે ઇઝીલી લઈ શકો છો. એનો મિનિંગ એ થયો કે તમે યુએસથી પણ એ કામ ઇઝીલી કરી શકો છો. ચોથી મોટી અપડેટ આવી છે ઇન્ડિયા આવતા જતા લોકો માટે નવું ઈ અરાઇવલ અને fast track. OCI card holders હવે ભારત આવવા માટે નવું ઈ અરાઇવલ ફોર્મ ઓનલાઈન ભરી શકશે અને કેટલાક એરપોર્ટ્સ પર ફાસ્ટ ટ્રેક ક્લિયરન્સ પણ મળશે. એનો મિનિંગ છે કે ભાઈ, જર્નીની તૈયારીથી પહેલાં ઓનલાઈન ફોર્મ ટાઈમસર ભરી લેવું અને ફાસ્ટ ટ્રેક સુવિધા લેવી એટલે ટ્રાવેલિંગ ઇઝી અને સ્મૂથ રહે. પાંચમી અપડેટ છે નિયમોના ઉલ્લંઘન કે અપરાધની અસર. જો તમે ઓસીઆઈ કાર્ડ હોલ્ડર છો અને તમને 2 વર્ષથી વધારેની સજા મળી છે કે પછી 7 વર્ષ કે એનાથી વધારેની સજા મેળવનારા અપરાધમાં તમે આરોપી છો, તો સરકાર તમારું ઓસીઆઈ કાર્ડ રદ કરી શકે છે. હવે યુએસમાં રહેનારા ઇન્ડિયન ઓસીઆઈ હોલ્ડર્સે ધ્યાન રાખવું જોઈએ કે એમનો ક્રિમિનલ રેકોર્ડ ક્લિયર હોય અને પાસપોર્ટ અપડેટેડ રહે. હવે વાત કરીએ યુએસમાં રહેનારા ઓસીઆઈ કાર્ડ હોલ્ડર્સ માટેની ટિપ્સની. તો પાસપોર્ટ બદલાતા જ નવો પાસપોર્ટ અને ફોટો તરત જ ઓસીઆઈ પોર્ટલ પર અપલોડ કરો. જો કોઈ લીગલ કેસ કે વિવાદ છે તો આગળ એક્શન લેતા પહેલા લીગલ એડવાઇસ લઈ લેવી જરૂરી છે.
ભારત આવવા જવાની તૈયારી કરી રહ્યા હો તો ઈ ફોર્મ અને ફાસ્ટ ટ્રેક ક્લિયરન્સ પહેલેથી જોઈ લો અને એ ધ્યાન આપો કે કોઈ પણ કામ ભારતના કાયદાઓની વિરુદ્ધનું ના હોય, કેમ કે એનાથી ઓસીઆઈ રદ થઈ શકે છે. એટ લાસ્ટ યાદ રાખો કે ઓસીઆઈ કાર્ડ હોલ્ડર્સને કેટલાય ફાયદા છે. વિઝા વગર લાંબા સમય સુધી ઇન્ડિયા આવવા જવાની સુવિધા, ઇન્ડિયામાં રહેવું, કામ કરવું સહેલું અને એનઆરઆઈ જેવી કેટલીય સુવિધાઓ. પણ 2025ની અપડેટ્સ કહે છે કે આ એક ફાયદો છે અને એની સાથે જવાબદારી પણ છે. યુએસમાં રહેનારા ઇન્ડિયન્સે સમય સમય પર અપડેટ ચેક કરતું રહેવાનું, નિયમો કાયદાઓ સમજે અને પોતાના ઇન્ડિયા યુએસ પેપર વર્કના સમય પર પૂરું કરે. ત્યારે તમને હવે સમજાઈ જ ગયું હશે કે ભાઈ, 2025માં જે અત્યાર સુધીની મેજર અપડેટ્સ આવી છે ઓસીઆઈ કાર્ડ હોલ્ડર્સ માટે, એ શું છે અને તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે. ત્યારે જો વિડીયો હેલ્પફુલ લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આવી જ અપડેટ્સ માટે, વિડીયોઝ માટે જોતા રહો Urban Gujarati.